રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે રશિયન કંપની રોઝનેફ્ટ સાથે એક વર્ષનો કરાર કર્યો છે. આ કરાર હેઠળ રિલાયન્સ દર મહિને ઓછામાં ઓછા ત્રણ મિલિયન બેરલ રશિયન ક્રૂડ ઓઇલની આયાત કરશે. ચૂકવણી રશિયન ચલણ રૂબેલ્સમાં કરવામાં આવશે. ઓઇલ ઉત્પાદક દેશોના સમૂહ ઓપીઈસી પ્લસની બેઠક બે જૂને મળવાની છે. આમાં તેઓ તેલના પુરવઠામાં કાપ ચાલુ રાખવાનો નિર્ણય લઈ શકે છે. આવી સ્થિતિમાં આ ડીલ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને ડિસ્કાઉન્ટેડ ભાવે તેલ મેળવવામાં મદદ કરશે. મહત્વનું છે કે ભારત વિશ્વનો ત્રીજો સૌથી મોટો તેલ આયાતકાર અને ઉપભોક્તા દેશ છે. બે હજાર બાવીસમાં રશિયા યુક્રેન યુદ્ધ શરૂ થયા બાદ પશ્ચિમી દેશોએ રશિયા પાસેથી તેલ ખરીદવા પર પ્રતિબંધ લગાવી દીધો હતો. ત્યારથી ભારત રશિયન ક્રૂડ ઓઇલનો સૌથી મોટો ખરીદનાર બની ગયો છે. ભારતે રશિયન ક્રૂડ માટે રૂપિયા, દિરહામ અને ચીનની કરન્સી યુઆનમાં પણ ચૂકવી ચૂકવણી કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.